રાત અને દિવસ તડકો અને ટાઢ જોયા વગર જે ખેડૂત અનાજ પકવે છે ને તેની શું વેદના છે તે જાણવાના પ્રયત્ન છે. નમસ્કાર દર્શક મિત્રો, હું રાજુ બારૈયા આપનું સ્વાગત કરું છું. સમગ્ર દેશની અંદર લોકસભાની જે ચૂંટણી છે તેના નગારે ઘા વાગી ગયા છે અને દેશમાં સાત ચરણની અંદર આ ચૂંટણી યોજાવાની છે. અત્યારે એક ચરણનું તો મતદાન પણ પૂર્ણ થયું છે, ત્યારે વાત કરવી છે આપણા રાજ્યની, ગુજરાતની. ગુજરાતની અંદર સાતમી મેએ ચૂંટણી યોજાવાની છે, મતદાન થવાનું છે. અત્યારે હવે ચૂંટણીને ફક્ત ને ફક્ત ગણતરીના દિવસો બાકી રહ્યા છે. અત્યારે મતદારોનો શું મિજાજ છે, મતદારોની કેવી વેદનાઓ છે, મતદારો કયા મુદ્દાને ધ્યાનમાં રાખી અને મતદાન કરવાના છે, એ એક આપણે જાણવાનો પ્રયત્ન કરવા અમે હાલ ભાવનગર Botad લોકસભા વિસ્તારની અંદર આવતું શિરવાણિયા ગામે આવી પહોંચ્યા છીએ. શિરવાણિયા ગામના ખાસ કરીને જે ખેડૂત મિત્રો છે તેઓની શું વેદના છે, આ ખેડૂતોની શું વાત છે, તેના શું પ્રશ્નો છે, કયા મુદ્દાને ધ્યાનમાં રાખી આવનાર ઉમેદવારને તેઓ મતદાન કરવાના છે, આવનાર કોઈ પણ પક્ષના ઉમેદવારો હોય તેની પાસે તેઓની શું આશા અને અપેક્ષા છે તે તમામ આજે તેમની પાસેથી આપણે જાણવાના પ્રયત્ન કરવાના છે. ખેડૂત, કારણ કે આપણો જે દેશ છે એ ખેતી પ્રધાન દેશ છે અને જેટલા જ માટે ખેતીના કારણે જ સમગ્ર દેશ કહી શકાય કે સમૃદ્ધિ તરફ છે. ત્યારે ખેડૂતોને ખરેખર શું વેદના છે એ જાણવું પણ જરૂરી છે. સરકાર કેન્દ્રની હોય કે રાજ્યની સરકાર હોય, ખેડૂત કેમ સમૃદ્ધ બને તે માટે અનેક નીતિ નિયમો પણ તેઓએ ઘડી છે, તેની જાહેરાતો પણ કરવામાં આવી છે. પરંતુ હાલ ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોની સ્થિતિ શું છે, કહી શકાય કે ક્યાંક ને ક્યાંક ખેતી છે એ ધીમે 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 લુપ્ત થતી જાય હોય તેવું પણ લાગી રહ્યું છે. તેનું કારણ શું છે, આ તમામ જે વાત છે એ આપણે ખેડૂતો પાસેથી જાણવાના પ્રયત્ન કરશું. તો નમસ્કાર. ચૂંટણી લોકસભાની આવી ગઈ છે, સાતમી તારીખે આપણે ગુજરાતમાં ચૂંટણી છે. ખાસ કરીને ખેડૂતોના એવા તો કયા મહત્ત્વના પ્રશ્નો છે કે જેને તમે ધ્યાનમાં રાખી અને મતદાન કરવાના છો?
ખેડૂતોના પ્રશ્નો અનેક છે અને વચન અનેક આવે, પણ અમારા ખેડૂતોને મુખ્ય મુદ્દા એ છે કે પાણી, ખાતર, બિયારણ આના કંટ્રોલથી અમને આપે અને વ્યાજબી ભાવથી આપે, ડીઝલ છે એ બધું તો અમારે ખેડૂતો. પણ આ સરકારને મતદાન લઈ અને પેટી ભરી ભરીને દિલ્હી જાય પછી અમારું કંઈ સાંભળતા નથી. હવે ખેડૂતોને ભાવ બાંધવાનું કરીશું તો એમાં ધ્યાન નથી આપતા. તો અમારે ખેડૂતને એક જ અપેક્ષા છે કે સમગ્ર ગુજરાતમાંથી ખેડૂતોનું દેણું માફ કરો. આ એક જ અવાજ છે અમારે. જો સરકારે હવે અમે એટલા અત્યાર સુધી સરકારોને પેટી ભરી ભરીને દિલ્હી મોકલ્યા, પણ સરકારે કોઈ અમારું સાંભળતા નથી. અને અમે કહીએ છીએ અમને દિવસે વીજળી આપો, રાત્રે રાત્રે એટલા જનાવરનો ત્રાસ છે કે કલ્પનાનો, રોજડા ભૂંડડાનો ત્રાસ છે. અને અમુક એવા પ્રાણીઓ આવે છે ને તો ખેડૂતોને મારી પણ નાખે છે.
તમે પણ મતદાન કરવાના છો, અગાઉ પણ તમે ચૂંટણીમાં મતદાન કર્યું છે. તમે પ્રથમ તો કેવા ઉમેદવારને પસંદ કરશો, એ ખેડૂત છો એટલા માટે?
અમારે તો ગમે એ સરકાર આવે, અમારે ઉમેદવાર સારો આવે અને ખેડૂતનું થોડુંક ધ્યાન દોરે અને સરકાર કોઈ માવઠું છે, આ વાવાઝોડું છે કે કોઈ પણ વસ્તુ અચાનક આવે તો સરકાર થોડુંક ધ્યાન દે અને થોડુંક સર્વે કરી અને ખેડૂતનું થોડુંક જોવે. તો અમે સરકાર પાસે એવી અપેક્ષા માગીએ છીએ કે ખેડૂતનું થોડુંક જોવે. Khedut એક જ એવો છે કે ખોટ ખાય તોય એમનેમ દેણું થાય તોય મથ્યા કરે, પોતે ભૂખ્યો રહે અને ભાવ મળે ન મળે તોય Khedut એક જ ધ્યાન રાખીને જુએ છે કે ઓણ નહીં તો આવતા વર્ષે ભાવ મળે, કે ઓણ નહીં તો બીજા વર્ષે ભાવ મળે. એમ કરતાં કરતાં અને Khedut દેણામાં ગરતો જાય છે. તો સરકાર પાસે અમે એવી અપેક્ષા માગીએ છીએ કે થોડુંક ખેડૂતનું જોવે એવી અમારી માંગ છે.
જે ખેડૂત છે એ મેં અગાઉ કીધું એમ, ટાઢ હોય, તડકો હોય કે વરસાદ હોય, કોઈ પણ પ્રકારનું જોયા વગર તેઓ સતત ને સતત પોતાનો મહેનત કરીને પરસેવો પાડતા હોય છે. મિત્રો, અન્ય જગ્યાએ તમે જ્યારે નોકરી કરતા હોય તો તેની સમય મર્યાદા હોય છે, કોઈ આઠ કલાકની નોકરી હોય છે તો કોઈ બાર કલાકની નોકરી હોય છે. પરંતુ મિત્રો, ખેડૂત એવો છે કે જે ચોવીસ કલાક પોતાની મહેનતથી નોકરી કરે છે, ખેતીને સમૃદ્ધ બનાવવા પ્રયત્ન કરે છે, તમામ પ્રકારના પોતાના પરિવારમાં આવતા પ્રસંગોને પણ ભૂલી અને ધૂળ જેવા ખેતી એટલે કે કહી શકાય કે ઢેફા જેવો ખેડૂત બની જાય છે. તેમ છતાં જ્યારે એના મોઢામાં જ્યારે કોળીઓ આવે છે ત્યારે એ આંચકી લેવામાં આવે છે. કેવી રીતે? કે ક્યાંક ને ક્યાંક કપાસના ભાવ ડાઉન થાય છે અથવા તો અતિવૃષ્ટિ આવે છે અને ખેડૂત પાયમાલ થાય છે, દેવામાં ગરતો જાય છે. અન્ય ખેડૂતો આપણી સાથે છે, તેઓની સાથે વાત કરશું. આપણા વિસ્તારમાં અનેક અતિવૃષ્ટિ પણ આવી છે, સરકારની પણ એવી વાતો છે કે ભાઈ ખેડૂતોને સહાય આપશું, સર્વે કરશું, શું કહેશો
ખેડૂતોને એવું જ્યારે આફત આવે ત્યારે ક્યારેય કોઈ પણ સહાય સહાય નથી મળતી, કોઈ સર્વે નથી કરતા. જ્યારે જ્યારે વાતમાં ભરમાવે છે, જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે ક્યાંક ઓલું દઈશું ને આ દઈશું, બરાબર, પછી કોઈ સર્વે કરતા નથી.
દાદા? તમે આમ તમારી ઉંમર કેટલી થઈ?
મારી પચાસ સાઠ વર્ષ, સાઠેક વર્ષ થઈ.
કેટલીક ચૂંટણીઓ જોઈ છે?
સાઠેક વર્ષ જોઈ માણો કે માણો કે ચાળેક વર્ષ જોયું હોય. પછી એથી તો આપણે
આ પેલા પેલા જે સરકારો હતી અને અત્યારની સરકાર છે, આમાં કેટલો તફાવત લાગે છે તમને? આમ ખેડૂતોને કેવી ફાયદો, નહીં ફાયદો, શું કહેશો?
હવે પહેલાં સરકાર જ્યારે કોંગ્રેસ હતી ત્યારે ખેડૂતોને મજૂરી માણાને બધી સહાય મળતી હતી. ઘાસ સારાની કોઈ માણસો નહોતું પૂગણ થાય એવું, એને ઘાસ સારા મળતા ફ્રી ઓફમાં, એને બિચારાને ટેકો મળી જતો. ઉનાળે મોડું વરા હોય ત્યારે ઘાસ સારા દેતા, અમુક અનાજ દેતા હતા.
અત્યારે મુશ્કેલી કેવી?
અત્યારે મુશ્કેલી તો આ આ સરકાર આવી, આમ તો મોદી સાહેબ કહે હું બે નંબર, તે બે નંબર છે, કોઈ દી કોઈનું સારું કર્યું નથી અને કરશે નહીં. તો અમારું એવું છે, કોઈ વ્યક્તિ અમે સારો ઉમેદવાર આવે તો જો પબ્લિક સામું જોવે તો અમારું એટલું કહેવાનું કે સારું છે. લ્યો,
પણ નર્મદાની કેનાલ આખા ગુજરાતમાં પાણી ધમધમે છે, ઉનાળામાં પણ ઘણા ડેમો છલકાઈ રહ્યા છે, તો તો વિકાસની વાત તો કરી જ છે, શું કહેશો?
પણ મારે તો એ હશે ના હશે, આ અમારે તો ઢેફા પીડ્યા છે, પાણી તો કે પીવા મળતું નથી. ક્યાંય વાડીઓમાં ગામમાં પાણીની તંગાશ છે. એ જ્યાં
Botad Botad જિલ્લામાં દાદા એવા ઘણા ડેમ છે, ઘેલો ઇતરિયા ડેમ સોની યોજનાથી ભર્યો, સોંબલપર ડેમ ભર્યો, અન્ય ડેમો ભર્યા છે, તમારે હજી નથી ભરાણું?
અમારા એ હિતેરિયા ભર્યો એ કાંઈ અમારા કનેક્શન લાગે એ પાણી અમને દીશે તો નખાવા લેન નખ આવવા દે પાણી, લાઈનું નીકળે છે તો પાણી નથી દેતા. એટલે શું કરું, આ લાઈન શું કરમની? એ આ પાણી ના દેવા હાડું છે લાઈનું નાખી છે તો લાઈનું તો બધી ખાલી ચાલી જાય છે. અહીંયા અમારા તળાવડા બધા ખાલી પીડ્યા છે, વાડીઓમાં ઢેફા પીડ્યા છે. કાંઈક હોય પાણી નાખે તલાવડામાં તો વાડીઓમાં પાણી પીવે તો ઘાસ સારા થાય. કોઈ થોડું જજો વ્યવસ્થિત કાંઈ માણસો વાવેતર કરે ઉનાળું, હા એ તો કાંઈ છે નહીં પાણી વિના. શું કરવું? આ લાઈન ખાલી પડે છે. લ્યો.
ખરેખર ખેડૂતોની ખાસ તો પાણી તો જ ખેતી સમૃદ્ધ છે. રાજ્ય સરકારે લાખો અને કરોડો રૂપિયા ખર્ચી નર્મદાથી પાઇપલાઇન દ્વારા પણ પાણી પહોંચાડ્યું છે, પણ ઘણા એવા વિસ્તારોની અંદર આ વિસ્તારો છે કે જ્યાં હજી સુધી પાણી પહોંચ્યું નથી. ત્યારે ખેડૂતોની પણ એક એવી વેદના છે કે અમને પણ પાણી મળે, જેથી કરી અમારી લુપ્ત થતી ખેતીને અમે બચાવી શકીએ. અન્ય ખેડૂતો આપણી સાથે છે, તેઓની સાથે વાત કરીશું. દાદા, શું નામ તમારું,
નામ મનજીભાઈ,
કયું ગામ,
ગામ શિરવાણિયા.
કેટલા વર્ષથી ખેતી કરો છો,
ખેતી ચાલીસ એકતાળીસ વર્ષ કરવી છે.
કેમ રહ્યું આમ ચાલી વર્ષમાં ખેતીમાં?
ક્યાં ભલે મેં છોકરો પરણા હોય ને તો બીજાને ઘરે વ્યાજ રૂપિયા લેવા જવા પડે. હવે મોદી સાહેબ કંઈ સહાય કરે નહીં, બરાબર? હવે વ્યાજ લે કોઈક પાંચ ટકા વ્યાજ લે, કોઈ ત્રણ ટકા લે, હવે ભેગું કેમ થાય? હાલો, કેવી રીતે કરવું? પાંચસો રૂપિયા, ચારસો રૂપિયા કપા એટલે ઘઉંના ભાવ, ચૌદસો બારસો રૂપિયા કપાના ભાવ, ચાર હજાર જીરાના ભાવ, આઠસો રૂપિયા વરિયાળીના, કેવી રીતે મેળ કરવો એમ?
માનો કે તમે ચોમાસાની અંદર કપાસનું સોંપવાનું ચાલુ કર્યું અને કપાસનું ઉત્પાદન તમારા ઘર સુધી આવ્યું, ત્યાં સુધીમાં આમ કેટલો ખર્ચો થતો હોય છે?
ખર્ચો ભલા આઠ દસ હજારનો ખર્ચો થઈ જાય વીઘે. હવે એમાં કપા થાય પંદર મણ, હવે એમાં લઈ શું લેવું? હાલો તમે વિચાર કરો, વીઘે પંદર મણ કપા થાય, શું લેવાનું?
પછી ભાવ કેટલો આવે?
ભાવ આવે બારસો તેરસો રૂપિયા.
ખરેખર કેટલો ભાવ હોવો જોઈએ?
બા બાવીસો પચીસો રૂપિયા ભાવ હોવો પડે કપાનો ભાવ, તો જ ખેડૂતને પોહાય, ને પોહાય જ નહીં. ને શું કરવાનું? ખેડૂત બિચારા આમ નામ લુખા અને હજુ કેટલાય ગળા ફાંવા ખાઈને મરી ગયા. જોવો ને તમે, કે તમે ટીવીમાં આવે છે ને, તમે જોવો છો કે ભાઈ આને દેણું થઈ ગયું, મરી ગયો, કંઈક હળગી ગયા, કંઈક દવા પી ગયા, બિચારા શું કરે? આવી રીતે સરકાર ધ્યાન દે ને, સરકાર એના જ તેજુરીઓ ભરે, બીજાનું કાંઈ બિચારા લુખા એમના રખડે, કારણ કે એક્સિડન્ટ કંઈક થઈને મરી જાય બિચારા, ભરે ને મરે. ક્યાંક
ચૂંટણી આવે છે, તમે એવા કયા મુદ્દા અથવા તો આવનાર ઉમેદવાર પાસે આમ તમારી આશા શું, શું કામ કરવા જોઈએ?
કામ આ બધા ખેડૂતને લગતા કામ કરે એ ઉમેદવાર એવો જ સારો પોહાવો જોવે.
યુવાન ખેડૂત છો તમે, મતદાન કરવાના છો, કયા મુદ્દાને લઈને તમે મતદાન કરશો? ખરેખર કેવો ઉમેદવાર તમે ચાહો છો કે આવો ઉમેદવાર હોવો જોઈએ?
ઉમેદવાર તો કોઈક સારો આવે, ડીઝલના ને ભાવ ઘટાડે તો અમને ટ્રેક્ટરની સસ્તું પડે, ખેતી સસ્તી પડે અમને, તો અમારે પાંચ પચીસ પૈસા ઘેરે આવે. નકર ડીઝલના ભાવ આમનામ વધતા જાય તો અમને કંઈ વધે નહીં.
ખેતીની અંદર જે મુખ્ય ભૂમિકા છે એ ટ્રેક્ટરની છે અને એનું જે ઈંધણ છે એ મુખ્ય ડીઝલ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ડીઝલના ભાવ પણ બમણા થયા છે, જેના કારણે ખેડૂતોને મુશ્કેલી છે. ખેડૂતોને મુશ્કેલી માટેના અનેક કારણો છે. પીવાના પાણીની વાત હોય, વીજળીની વાત હોય, ડીઝલની વાત હોય કે પછી છૂટક જે મજૂરીની ભાવ વધારાની વાત હોય, અનેક કામો છે. દવા સાથે સાથે ખેડૂત જે છે પોતાનો પાકને તૈયાર કરી આમ કમ્પ્લીટ થઈ ગયો હોય ત્યાં ભાવ ડાઉન થતા હોય છે. અથવા તો અમુક એવા પણ કિસ્સા સામે આવે છે કે ખેડૂતે મોંઘા ભાવનું બિયારણ કે ખાતર લીધું હોય તે પણ ડુપ્લિકેટ નીકળે છે, જેના કારણે પણ ખેડૂતને મુશ્કેલીનો સામનો કરવો કરવો પડે છે. ખાસ આપણે એ વાત કરવી છે કે મતદાન છે એ આ લોકશાહીનું પર્વ છે, ચૂંટણી, અને મતદાન કરવું એ જરૂરી છે. ચોક્કસથી અન્ય ખેડૂતોને તમારો ચૂંટણીને લઈને શું સંદેશો?
ચૂંટણીને લઈને મતદાન થશે, પણ હવે જે પહેલાં જે ખેડૂતો મતદાન જે આવતા હતા ઉમેદવાર, એને અમે જે લીલી જાજમ પાથરીને બેહાડતા ને એનું સન્માન કરતા, અને અમને એમ થાય કે આ દિલ્હી જશે ત્યારે કાંઈક કરશે, ત્યારે ઢેફું ભાંગીને ધૂળ કરે છે. તો અમે હવે એમાં નિરાશ થયા છે. હવે કેમ છો, કેમ મજામાં, મત દઈશો તો દઈશું, આવો અમારો કાર્યક્રમ થઈ ગયો. હવે અમે જે ઉમંગથી અમકડા ભર્યા ભર્યા કરતા હતા ને આવે ને ત્યારે હવે એનો કાર્યકર આવે ને તો એમ કેમ છો મજામાં, કારણ કે અમારો અવાજ પહોંચતો નથી ને અમને ન્યાય નથી મળતો. હવે આ સંદેશો છે કે બધા જાગૃત થાઓ અને એની પાસે તમે હિસાબ માગો. આજ સુધી કોઈ હિસાબ માગ્યો જ નથી કે ભાઈ તમે જિલ્લામાં શું કામ કર્યું. અને કુદરતની કમનસીબી છે કે અમારા બોટાદ જિલ્લામાં સંસદ સભ્ય તો લગભગ ત્રણ ટર્મથી બેન જ આવ્યા છે. હવે બેનને શું કહેવાનું? બેન પાસે જશો થઈ જશે કંઈક, અમારો અવાજ કોઈ દી દિલ્હી પહોંચ્યો જ નથી.
તો આ હતા શેરવાણિયા ગામના ખેડૂતો, ધરતીપુત્રો, કે જેઓ આગામી લોકસભાની જે ચૂંટણી આવે છે, ચૂંટણીને લઈ આવતા ઉમેદવાર અને પૂર્વ જે આગેવાનો અને સાંસદોએ કેવી કામગીરી કરી તેઓ તેની વેદના રજૂ કરી. આ અમારો એક મિત્રો પ્રયાસ હતો કે લોકશાહીનું જે મુખ્ય પર્વ એટલે ચૂંટણી, તમારે એક મતથી માણસને રાજા પણ બનાવી શકાય છે, આખી સરકાર પણ તમે બેસાડી શકો છો અને એક મતથી સરકારને પાડી પણ શકો છો. આ તાકાત આ લોકશાહીમાં છે, આ લોકોમાં છે અને આ એક મતમાં છે. અત્યારે અમારો એ પ્રયાસ હતો કે ખરેખર સરકાર દ્વારા અનેક વાતો કરવામાં આવે છે, ઉદ્યોગપતિઓની વાત હોય કે સામાન્ય શ્રમિકોની વાત હોય કે પછી રત્ન કલાકારની વાત હોય અને છેલ્લે અન્નદાતા ખેડૂતની વાત હોય કે આટલે આટલી યોજનાઓ બહાર પડી, પણ ખરેખર વાસ્તવિકતા વાસ્તવિકતા શું છે એનો પ્રયાસ લાવવા માટેનો અમારો એક આ પ્રયત્ન હતો. નમસ્કાર મિત્રો, ફરી નેક્સ્ટ ટાઈમમાં આવી અનેક વાતો, આવા વિડીયો જોતા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.